નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
૩૫ ગુનામાં પકડાયેલા ૧.૭૬ કરોડના દારૂ ઉપર અંજાર અને ગાંધીધામ એ-બી ડિવિઝન પોલીસે બુલડોઝર ફેરવ્યું. અંજારની સીમમાં અને ગાંધીધામના એ ડિવિઝન તેમજ બી ડિવિઝન પોલીસ મથક દ્વારા સંયુક્ત રીતે ઝડપાયેલા કુલ ૧.૭૬ કરોડની કિંમતના શરાબનો નાશ કર્યો હતો. અંજાર પોલીસ અને ગાંધીધામ એ ડિવિઝન, બી ડિવિઝન પોલીસ દ્વારા ઝડપાયેલા કુલ રૂપિયા 1,76,44,488ની કિંમતના શરાબનો નાશ કરવામાં આવ્યો હતો. આ અંગે પૂર્વ કચ્છ પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે અંજાર પોલીસ દ્વારા ઝડપેલા અલગ અલગ સાત ગુનામાં અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ઝડપેલા કુલ આઠ ગુનામાં તેમજ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ઝડપેલા અલગ અલગ 20 ગુનામાં એમ કુલ 35 ગુનામાં ઝડપાયેલી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની કુલ 29,490 બોટલો અને બિયરના 8839 ટીન બુલડોઝર ચલાવી શરાબના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.